આજ રોજ આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ખોડિયાર જયંતિની સર્વત્ર ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. ખોડિયાર જયંતિ નિમિત્તે ડીસાના બગીચા વિસ્તારમાં શાક માર્કેટ સામે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી અને ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે. ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી સહિત અન્ય દેવીઓની ભક્તિથી પૂજા થાય છે. તેમાં માનવ દેહ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે જેમનું પૂજન થાય છે તેવામાં એક દેવી એટલે ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓને કુલ સાત બહેન અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો અથવા મેરખો હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે નવમીથી અગિયારમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. આજે મહાસુદ આઠમ પ્રસંગે ડીસા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે પણ ખોડિયાર જયંતિ પ્રસંગે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શનનો લાભ લીધો હતો. આજે માના ધામમાં હજારો કિલો લાપસીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ખોડિયાર આઠમ પ્રસંગે ડીસા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિરે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને લાપસીના પ્રસાદનો લાભ લીધો હતો.
મહાસુદ આઠમ આઈસી માં ખોડિયારના પ્રતાપથી ખોડિયાર માતાના મંદિરની મહાસુદ આઠમને લાપસી બનાવવામાં આવે છે. લાપસી અંદાજ પાંચેક હજાર કિલો લાપસી બનાવવામાં આવે છે કે દરેક ભક્તોની સાથે મળીને કામકાજ કરીએ છીએ.